શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવારના દિવસની. જો આપ આપની કુંડળીનું માર્ગદર્શન ફ્રીમાં મેળવવા માગતા હો તો નીચે કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાં ફોર્મ ભરીને અમને મોકલી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે કોસ્મો ટીવી દ્વારા આપને જણાવીશું. વાત કરીએ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવારના દિવસના પંચાંગની. ચંદ્ર રાશિ કર્ક છે, નક્ષત્ર પુષ્ય છે. તિથિ આજે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની તેરસ છે. કરણ વણિજ બાર ને ચુમ્માલીસ સુધી, પછી વિષ્ટિ ભદ્રા રહેશે અને યોગ છે વ્યતિપાત. વાત કરીશું રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ રહેવાનો છે. અનુકૂળતાઓને બાજુ મૂકીને મહેનત ખૂબ કરવી પડશે. આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે વીસ ટકા અને દસ ટકા કોસ્મોઇઝ મળી રહ્યા છે, ખૂબ જ ઓછા છે. આજે મહેનત કરવાથી એનું ફળ પણ ઓછું જ મળવાનું છે. કામ પર ફોકસ કરવાથી અને ઉપરી અધિકારી કે પ્રોફેશનલ વ્યક્તિની સલાહ લેવાથી એમાંથી બહાર આવી શકાશે. હેલ્થ બાબતે દસ ટકા સાથે કોસ્મોઇઝ ખૂબ જ ઓછા છે. આજે શારીરિક અને માનસિક પરિસ્થિતિઓ બગડી શકે છે. બની શકે તો ડૉક્ટર અથવા પ્રોફેશનલની સલાહ અવશ્ય લેવી. સોશિયલ અને અંગત સંબંધોમાં અનુક્રમે વીસ ટકા અને ત્રીસ ટકા કોસ્મોઇઝ મળી રહ્યા છે. આમ જુઓ તો સોશિયલ સંબંધો અને અંગત સંબંધો બંનેમાં જાળવવાની જરૂર છે. આજે બોલવા ચાલવામાં અથવા વાણી વર્તનમાં સંયમ રાખવાથી દિવસ સારો પસાર થઈ શકે છે. ઓવરઓલ મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે પચાસ ટકા અને ચાલીસ ટકા કોસ્મોઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં થોડી તકલીફો અને મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. આઉટકમ મેળવવામાં પણ આજે એટલી સરળતા નહીં દેખાય. આજે તમે કોઈ કામ હાથ પર લો તો એ અધૂરું રહી શકવાની સંભાવનાઓ વધુ છે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોઇઝ સાથે હેલ્થ માનસિક અને શારીરિક એવરેજ રહેવાની છે. આજે સોશિયલ સર્કલ અને અંગત સંબંધોમાં થોડો પ્રતિભાવ સારો મળી શકે છે. સોશિયલ સર્કલમાં સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમે રૂટીન દિવસ પસાર કરી શકો છો. અંગત સંબંધોમાં સિત્તેર ટકા સાથે આજે જો કોઈ સમસ્યાઓ સર્જાઈ હોય તો અણબનાવ બનેલો હોય તો એ સુધારવાના દિવસો માટે સારો પ્રતિભાવ મળી શકે છે. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહી શકે છે. વાત કરીશું રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે પચાસ ટકા અને સાઠ ટકા કોસ્મોસ મળી રહ્યા છે. કામ કરવામાં થોડી મુસીબતો આવશે પણ એનું ફળ સારું જ મળવાનું છે. ઓવરઓલ ફાઇનાન્સમાં સાઠ ટકા મળી રહ્યા છે. આજે જો કોઈ ઉપરી અધિકારી તરફથી કામ સોંપવામાં આવે તો એ પાર પડવાની શક્યતાઓ વધુ છે. આજે હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ હેલ્થ રહી શકે છે. તન અને મન બંને આજે એવરેજ રિઝલ્ટ આપી શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ અનુક્રમે પચાસ પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે થોડું સંભાળીને અને સંયમથી વર્તવાની જરૂર દેખાઈ રહી છે. ઓવરઓલ મિથુન રાશિના જાતકો માટે આજે ફાઇનાન્સ પર ફોકસ કરશો તો પરિણામ સારું દેખાઈ શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજે કોસ્મોવાઇબ કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા, એટલે કે કામ કરશો પણ ફળ આજે એટલું નહીં મળે. બની શકે કે આજે તમને જે કામ સોંપાયું હોય એ થોડું પ્રોબ્લેમેટિક હોય અથવા તો તમને એમાં સમજ ન પડે એવું બની શકે છે. આજે કોઈ ઉપરી અધિકારીની સલાહ પ્રમાણે કામ કરવાથી એમાં સફળતા મેળવી શકશો. હેલ્થ બાબતે પચાસ ટકા સાથે એવરેજ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. શારીરિક અને માનસિક બંને તંદુરસ્તી આજે એવરેજ રહેવાની છે. થોડો થાક પણ અનુભવી શકો છો. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં અનુક્રમે પચાસ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. સોશિયલ સંબંધોને ડેવલપ કરવાનું આજે ન વિચારતા, આજે ખાલી રૂટીનમાં એ સંબંધોને જાળવજો. અંગત સંબંધોમાં કોઈ પ્રપોઝલ સ્વીકારવી હોય તો આજે એના માટે અંગત સંબંધોમાં કોઈ પ્રપોઝલ સ્વીકારવી હોય તો એના માટે આજે સારો દિવસ છે. ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ અંગત સંબંધોને ડેવલપ કરવા અથવા ગેરસમજણ દૂર કરવાનો બની શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે કામ અને એનું ફળ મેળવવા માટે થોડી તકલીફો અને મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. સિંહ રાશિના જાતકો જો આજે આળસ છોડી અને પોતાનું કામ ધૈર્યપૂર્વક અને સંયમથી કરશે તો એમાં સફળતા મળી શકે છે. હેલ્થ બાબતે ખાસ કોન્શિયસ રહેવાની જરૂર છે. કોસ્મોવાઇઝ ત્રીસ ટકા જ મળી રહ્યા છે. કોઈ પણ સમસ્યા જણાય તો ડૉક્ટર અથવા તો પ્રોફેશનલની સલાહ આવશ્યક બની રહેશે. સોશિયલ અને અંગત સંબંધોમાં પચાસ ટકા અને ચાલીસ ટકા સાથે કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા છે. જો આજે વાણી અને વર્તનમાં ગુસ્સો અને એગ્રેશન બતાવશો તો પરિણામ ઉલટા મળી શકે છે. આજે બને તો દિવસ શાંતિ અને સંયમથી પસાર કરી લેવો જોઈએ. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ અને એનાથી સારો જઈ શકે છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં ખૂબ જ સારા પ્રતિભાવ મળી શકે છે. કેરિયરમાં સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સરળતાથી કામ પૂરા થઈ શકશે. આજે કોઈ મહત્ત્વનો નિર્ણય લેવો હોય અથવા તો કોઈ નવા પ્રોજેક્ટની રૂપરેખા તૈયાર કરવી હોય તો તમે આરામથી કરી શકો છો અને સફળતા મળવાના ચાન્સ પણ વધારે છે. હેલ્થ બાબતે એવરેજ સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે કોઈ માનસિક કે શારીરિક પ્રોબ્લેમ નથી દેખાતા. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં પચાસ ટકા અને સાઠ ટકા સાથે જો અંગત સંબંધો સાચવવા હોય તો મધુર વાણી અને સંયમ દાખવવો પડશે. સોશિયલ સર્કલમાં સાઠ ટકા સાથે એવરેજ મળી રહ્યું છે તો આજે કોઈ મોટા ફેરફાર નથી જણાતા. હા, પરંતુ તમે સામાજિક કામ કરતા હો તો એમાં તમને થોડી જવાબદારી મળવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ઓવરઓલ કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કામ અને એના ફળ મેળવવા માટે હોઈ શકે છે.
તુલા રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં ખૂબ જ સાચવીને કામ કરવાની જરૂર છે. બંનેમાં કોસ્મોવાઇબ ચાલીસ ચાલીસ ટકા દેખાઈ રહ્યા છે. જો કામ કરો થોડું ઓછું થશે પણ પરફેક્ટ કરો, કોઈ ગફલતમાં ન રહો. આજે તમારા મહત્ત્વના કામ કોઈ બીજા પર છોડી અને એવી આશા ન રાખતા કે એનું ફળ તમને મળી શકશે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ માનસિક અને શારીરિક પરિસ્થિતિ થઈ રહેવાની છે. સોશિયલ અને અંગત સંબંધોમાં બંનેમાં પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે સંભાળીને અને સાચવીને વાણી વ્યવહાર અને વર્તન કરવાથી દિવસ સારો પસાર થઈ શકે છે. ઓવરઓલ તુલા રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં પચાસ ટકા અને સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે જે કામ કરશો એમાં થોડો પ્રોબ્લેમ આવશે પણ ફળ સારું મળી શકે છે. ઓવરઓલ તમે જે પણ કામ હાથમાં લેશો એનું ફળ આજે ઉપરી અધિકારીઓ અને સહકર્મચારીઓ પણ વખાણી શકે છે. હેલ્થ બાબતે પચાસ ટકા સાથે એવરેજ માનસિક અને શારીરિક પરિસ્થિતિ રહેવાની છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં સાઠ ટકા અને સિત્તેર ટકા સાથે જો આજે તમે અંગત સંબંધોને ડેવલપ કરવા માટે અથવા તો કોઈ નાના એવા પ્રોગ્રામનું તૈયારી અથવા એની રૂપરેખા તૈયાર કરવા માગતા હો તો એમાં સફળતા મળી શકે છે. ઓવરઓલ વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે અંગત સંબંધો પર ફોકસ કરીને દિવસ પસાર કરવો જોઈએ. ધન રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. ધન રાશિના જાતકો આજે ગુસ્સો અને એગ્રેશન બાજુએ મૂકી અને કામ કરશે તો કામ પૂરું થવાની શક્યતાઓ વધુ રહી શકે છે. ફળ મેળવવા માટે જો તમે આજે તમારો ટાર્ગેટ નિર્ધારિત કરી અને કામ કરશો તો એમાં અચૂક સફળ થઈ શકશો. આજે હેલ્થ બાબતે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. હેલ્થ બાબતે કોસ્મોવાઇબ ફક્ત દસ ટકા દેખાઈ રહ્યા છે. આજે તન અને મન બંનેની તંદુરસ્તીને સાચવવાની જરૂર છે. કોઈ પણ સમસ્યા જણાય તો તાત્કાલિક એની ઉપચાર અથવા તો એની સલાહ લઈને આગળ કામ કરવું જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં વાણીમાં મધુરતા અને વ્યવહારમાં સંયમ રાખી અને આજે દિવસ પસાર કરી શકાય છે. ધન રાશિના જાતકો માટે ઓવરઓલ આજે ખૂબ જ પ્રતિકૂળ દિવસ જણાઈ રહ્યો છે. મકર રાશિના જાતકો માટે એમના સ્વભાવ પ્રમાણે મહેનત જરૂરી બનશે. કામ કરી અને એનું ફળ મેળવવા માટે આજે મુસીબત અને અડચણો આવી શકે છે. આજે બની શકે કે સહકર્મચારીઓ તમને સહયોગ ન આપે. આજે તમારે પોતે પોતાની આવડત અને સમજણપૂર્વક કામ પાર પાડવા પડશે. હેલ્થ બાબતે કોસ્મોવાઇઝ પચાસ ટકા એટલે કે એવરેજ બતાવી રહ્યું છે. શારીરિક અને માનસિક બંને પરિસ્થિતિઓ સામાન્ય રહેવાની છે. આજે સોશિયલમાં પચાસ ટકા કોસ્મોવાઇઝ સાથે કોઈ ખાસ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. એક વસ્તુ ખાલી ધ્યાન રાખવાની છે કે વાણી અને વર્તનમાં મધુરતા લાવવી. આજે સોશિયલ સંબંધોને ડેવલપ કરવા માટે જરૂર નથી. આજે અંગત સંબંધોમાં સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે દિવસ સારો પસાર થવાનો છે. રૂટીન કામકાજમાં કોઈ અડચણ આવે એવું લાગતું નથી. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે દિવસ મધ્યમ રહી શકે છે.
કુંભ રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સ બંનેમાં કોસ્મોવાઇબ્સ ઓછા મળી રહ્યા છે, ચાલીસ ટકા અને પચાસ ટકા. આજે કામ તો તમે કરી શકશો, પણ એમાં મહેનત વધુ કરવી પડશે. ફળ મેળવવું હોય તો તમારે સમજણ અને સંયમપૂર્વક કામ કરવાથી મેળવી શકાય છે. હેલ્થ બાબતે ત્રીસ ટકા સાથે માનસિક અને શારીરિક બંનેમાં તકલીફો આવી શકે છે. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં ચાલીસ ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે બંને સંબંધો ડેવલપ કરવા અથવા તો એમાં ગેરસમજણ દૂર કરવાના પ્રયત્નો ન કરવા જોઈએ. ઓવરઓલ કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ અને તેનાથી થોડો નીચે રહી શકે છે. મીન રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ અને તેનાથી થોડો વધુ સારો થઈ શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં એવરેજ કોસ્મોવાઇબ સાઠ સાઠ ટકા મેળવી રહ્યા છે. આજે કામ કરવામાં સરળતા રહેશે અને ફળ પણ એવરેજ જ મળશે. આજે કોઈ મહત્ત્વના નિર્ણયો લેવા હોય અથવા તો કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ પર કામ કરવું હોય તો આજે સમજી વિચારીને અથવા પ્રોફેશનલની સલાહથી થઈ શકે છે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે આજે કોઈ મહત્ત્વની મિટિંગો અથવા તો ગેટ ટુગેધરમાં જાઓ તો વાણી અને વર્તનમાં સંયમ રાખવો. અંગત સંબંધો ડેવલપ કરવા હોય તો એના માટે આજે સારો દિવસ છે. ઓવરઓલ મીન રાશિના જાતકો માટે દિવસ અંગત સંબંધો પર ફોકસ કરીને પસાર કરવો જોઈએ. આ હતું તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ પર આધારિત. ફરી મળીશું. શુભમ.